નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ખંભાત શહેરમાં MGVCL અને નગરપાલિકા તંત્રએ અસામાજિક તત્વો ઉપર કાર્યવાહી કરી છે. ખંભાત શહેરમાં તંત્રને ન ગણકારતા બે માથાભારે ઈસમો સામે તંત્રએ લાલ આંખ કરી અસામાજિક તેમજ માથાભારે તત્વોને તંત્રએ શાન ઠેકાણે લાવી દીધી હતી. જેમાં શહેરના સાલવા વિસ્તારમાં એક માથાભારે ઈસમ દ્વારા જીબીનું 89,000 રૂપિયા ઉપરાંત બિલ બાકી હોય અને નોટિસ કરવા છતાં ન ભરતા તેનું વીજ કનેક્શન પોલીસ બંદોબસ્ત સાથે રાખી કાપી નાખવામાં આવ્યું હતું. જ્યારે બીજા ઈસમે પ્રેસ રોડ ખાતે પોતાની દુકાન આગળ રોડને અડીને ગેરકાયદેસર રીતે દબાણ કરતા તેનું પણ દબાણ દૂર કરવામાં આવ્યું હતું. આ કામગીરીમાં ખંભાતના નાયબ પોલીસ અધિક્ષક SB Chudasama તેમજ શહેરના PI VP Chauhan તેમજ સમગ્ર પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત લોખંડી પોલીસ બંદોબસ્ત સાથે સાલવા તેમજ પ્રેસ રોડ ખાતે શહેરના બે માથાભારે ઇસમોએ કરેલ ગેરકાયદેસર દબાણ અને વીજ કનેક્શન કાપી નાખવામાં આવ્યા હતા. તંત્રને એક્શન મોડમાં જોતા જ શહેરમાં અસામાજિક લુખ્ખા તત્વોમાં ફફડાટ જોવા મળી રહ્યો હતો. હજુ પણ શહેરમાં ઘણા અસામાજિક તત્વો તેમજ લુખ્ખા તત્વો છે જ, પણ શહેરમાં મુખ્ય માર્ગ ઉપર દુકાનદારોએ પોતાની દુકાનની આગળ ગેરકાયદેસર દબાણ કર્યું છે, તે પણ તંત્ર અને પોલીસ હટાવે તે ખૂબ અગત્યનું છે.
તો ટ્રેક્ટર લાવી દો ફટાફટ. હવે ધીરજનો ફોન તો કર્યો મેં. ભરત લાગે ગાયો. નીરજનો ફોન આવશે તો ફોન કર.
હવે ઉડશે બધું આગળ.
Hiran Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.